Vadodara fire station officer Abhishek Sawant દ્વારા ચેકિંગ કરાયું. સાવલીમાં ફાયર વિભાગ દ્વારા તાલુકાની હોસ્પિટલો, કોમ્પ્લેક્સ, શોપિંગ સેન્ટરોમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. રાજકોટ દુર્ઘટના બાદ ફાયર વિભાગ હરકતમાં. તાલુકાની વિવિધ હોસ્પિટલોમાં ફાયર સુવિધાને લઈ તપાસ હાથ ધરી. સાવલી નગરપાલિકા ચીફ ઓફિસર પણ તપાસમાં સાથે હાજર રહ્યા.
આ પહેલાં પણ કરવામાં આવેલું છે અને પહેલાં પણ નોટિસ આપવામાં આવેલી છે રિજનલ ફાયર ઓફિસના કચેરીથી. ઓકે.
કે રાજકોટની દુર્ઘટના બની બાદ જ ફાયર સેફ્ટીના જે ઓફિસર છે તે અધિકારીઓ જાગ્યા છે તેવું?
નહીં, એવું તમે નહીં કહી શકતા. ઓકે, ફાયર ડિપાર્ટમેન્ટ દ્વારા પહેલાં પણ કામ ચાલતું હતું અને આ નોટિસની પ્રક્રિયા પહેલાં પણ ચાલતી હતી. ફક્ત તમે એવું કહી શકો છો કે આ દુર્ઘટનાને લઈને અમારું ફોકસ વધારે થઈ ગયું છે.
અને સાવલીમાં કઈ કઈ જગ્યા પર આ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે અત્યાર સુધી?
હમણાં હાલ અમારું આ બીજી બિલ્ડિંગ છે હોસ્પિટલમાં. હમણાં આગળ પ્રોસેસ ચાલુ છે.
ઓકે.
જી સર, આપનું નામ?
Abhishek Sawant, station fire officer, Vadodara district.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.